નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ છે ડોલી રીંગણ, ઝુમખે ઝુમખા લાગી ગયા છે મિત્રો. ડોલી રીંગણ આ છે આપણા ચોમાસાની વાડી ખેડૂત મિત્રની. ફ્લાવરિંગ પણ એટલું બધું, લાગ પણ એટલો રીંગણનો જબરજસ્ત લાગ્યું છે. તો તમે જુઓ, ઝુમખે ઝુમખા લાગી ગયા છે, કેટલા બધા જબરજસ્ત રીંગણ લાગી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, જો એનું ક્વોલિટી, શાઇનિંગ અને ચમક. અને એક પાખડી પર જુઓ તમે કેટલા બધા રીંગણ લાગી ગયા છે મિત્રો. જોઈ શકો છો, જબરજસ્ત રીંગણનો લાગ લાગી ગયો છે, દરેક જગ્યાએ ઝુમખે ઝુમખા થઈ ગયા છે. તો આ છે આપણે ચોમાસાની વાડી ખેડૂત મિત્રની. જુઓ તો આ છે આપણા પ્રોડક્ટનું રિઝલ્ટ. આમાં આપણે ભૂમિ પરિવર્તન સોઇલ પાવરનું ડ્રિન્ચિંગ આપેલું છે અને બીજું એમાં આપણે ક્રોપ પરિવર્તન પેસ્ટ ઓર્ગો, ફંગી વોરિયર, બ્લૂમ ફાસ્ટ અને એફટી બ્યાસીનો છંટકાવ કરેલો છે. જુઓ કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે આપણી આ પ્રોડક્ટનું. જો તમે રીંગણની ખેતી કરતા હોય અને તમારું ઉત્પાદન ઓછું આવતું હોય, ગ્રોથ ના થતો હોય, વિકાસ ના થતો હોય, ફ્લાવરિંગ ઓછું આવતું હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, શાઇનિંગ ના આવતું હોય, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આ જો કેટલા બધા જબરજસ્ત રીંગણ લાગી ગયા છે મિત્રો. એક નંબરનું રિઝલ્ટ છે રીંગણની વાડીમાં. જુઓ છે એક નિમ્મર ક્વોલિટી વન. આ છે આપણું ચોમાસાની ડોલી રીંગણની ખેતી. જબરજસ્ત જુઓ, એક નંબરનું રિઝલ્ટ આપેલું છે ખેડૂત મિત્રને. ઓકે, જુઓ દરેક જગ્યાએ તમને રીંગણના ઝુમખે ઝુમખા જોવા મળશે મિત્રો. જુઓ એક નંબર છે દરેક જગ્યાએ શાઇનિંગ ક્વોલિટી અને એનો વિકાસ, એનું ગ્રીનરી, એનું શાઇનિંગ અને રીંગણની ચમક તમે જોઈ શકો છો. જો એક નંબર ક્વોલિટી વન છે. ઓકે, તો તમારે પણ આવા પરિણામ જોતા હોય ખેડૂત મિત્રો, તો આ મારો નંબર ડિસ્પ્લે પર આપેલો છે, એમાં તમે સંપર્ક કરી શકો છો અને સંપૂર્ણ માહિતી લઈ શકો છો અને તમારે પણ તમે આવકમાં વધારો કરી શકો છો અને ઉત્પાદનમાં વધારો કરી શકો છો. તો thank you so much. જય જવાન, જય કિસાન. Okay, thank you.